જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો વાગી ગયા છે 11 અને આપણે ફાઇનલ આવી ગયા ખેતર. એટલે આજ ખેતર થઈ ગયું હાવ ચોખ્ખું. જુઓ, 6-7 દિવસની મહેનત થઈ, વરેલું વાઢ્યું, નીકળા વાઢ્યા ને જાહેર પડી ગયેલી વાઢીને 2 દિવસ પૂળા વાળ્યા ને એક દિવસ ભેગું કર્યું. તો 10 વીઘાના પૂળા વાળતા ને ભેગું કરતા 2-3 દિવસ થયા. કોઈ માણા હતા નહીં. અડધા ખેતરમાં મારી દીધી લોન્ડ્રી, કારણ કે આખા ખેતરમાં મારવાની હતી, પણ હજી જમીન થોડીક લીલી છે. એક ખેતરમાં ડોબા સરે, આમ રે જાહેર. આટલી લોન્ડ્રી લાગી, હવે મારશે બીજી કાલ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજ છે પાછો બીજો દિવસ. જુઓ, એટલે આપણા કપડાં ચેન્જ થઈ જાય એટલે તમને એમ લાગે એક વિડીયોમાં બધું ભેગું ન દર્શાવાય, કારણ કે અત્યારે કંઈ ખેતરમાં છે નહીં, એટલે બધું એક વિડીયોમાં કેમ દર્શાવું. તો આ કાળું કાળું દેખાય છે ને, આ જે હુપડી મારવાની છે ને, લોન્ડ્રી મારે છે, એટલે મારા ભાઈએ અત્યારે દિહાળી મેકી દીધી લાગે છે. લઈને આવ્યો છું મારા બાને, એ થોડાક છાણા વીણ છે. અને બાજુના ખેતરમાં મારો ભાઈ છે, હુપડી મારે છે, તમને બતાવું. અને જો બધે ધુહાળા થાય છે ને, એ દિહાળી મારી દીધી લાગે. ખેતર થઈ જશે ચોખ્ખું, ચોખ્ખું ખેતર થાય પછી વાવે ઘઉં, એ બધું બતાવું તમને. એટલે સ્ટેપ બાય સ્ટેપ જોશો ને તો તમને મજા આવશે. કંઈ કામ ન હોય પણ ખેતર એકવાર તો આવે એની મજા કંઈક અલગ જ છે. જુઓ, સરસ મજાનો અહીં સાયો છે, જ્યાં રોંઢોન શિરામણ થાય છે, સા મેકાય છે, એ સાંયે આપણે બેસ્યું. અને કશું કામ ન હોય તો ખેતર એક આંટો મારવાની કંઈક મજા અલગ જ છે. હવે તો ગામ કરતાં વધારે સિંગમાં રખડવાની મજા આવે છે. તો એક સમય આખી ઝાર હતી, પછી પૂળા હતા ને હવે સીધી મારી દીધી દિહાળી. આ બે ખીજડા દેખાય એ બધું જો ધુહાળાવા લાગે છે ને કે અહીંયા હળગઈ છે. જો એને કંઈક દિહાળી મૂકી દીધી લાગે છે. કાલ આમાં મારી હતી એક લોટરી થોડીક, પણ લાગી નહીં. આ જો બાજુના ખેતરમાં મારો ભાઈ છે, હુપડી મારે છે, એટલે હુપડી મારે ને એટલે પછી ખેતર થોડુંક પોસું પડે એટલે સુકાય જલ્દી. એટલે 2 દિવસમાં જલ્દી સુકાઈ જાય, પછી સીધી હુપડી મારશે, પછી સીધા ઘઉં ઠોકી દેશે, ઘઉં સીધા છાંટી દેવાના, પછી ખેડ નહીં કરવાની. અને જાહેર હજી વેચાઈ નથી, જોઈ શકો છો આ બધી જાહેર છે, જેને લેવો હોય એ ડીએમ કરે. આપણું આ ખેતર છે, આપણે અહીં ટિફિન દેવા આવ્યા છીએ અને ખેતર ઘડીક બેસશું કલાક 2 કલાક, પછી પાછા ઘેરે. આ બધા બાવળિયા છે, આ બધી જમીનમાં કશું નથી ઉગ્યું. જુઓ, આ તલાવડી આપણી જ છે, આ તલાવડી દેખાય, એમાંથી આપણે પાણી લેવાનું છે. જો કે પ્લાન હતો જીરું કરવાનો, પણ હવે સમય જતો રહ્યો છે, કારણ કે ગયા વર્ષે અત્યારે જીરુંનું બીજું પાણી ચાલુ હતું, જમીન એટલી બધી લીલી હતી એટલે જીરું થાય નહીં. હવે બનાવવામાં આવશે ઘઉં, એ ઘઉં છે એનું પાણી આ તલાવડીમાંથી લેવાનું અને આ બધા પડતર ખેતરમાંથી પાઇપ લાંબા કરીને આ બાવળ છે એ ત્યાં અમારું ખેતર.
આમાં પાણી નાખવાનું. બહુ લાંબો ગાળો નથી, પણ આનાથી ક્યાંય લાંબો ગાળો હોય. અને અમારું ખેતર ગામથી એટલું બધું દૂર નથી, એટલે અમે દિવસના 2-4 આંટા કરી દેવી, નજીક પડે એટલે સારું. જો પડતર ખેતર. અને તમને ન ખબર હોય તો કહી દઉં, આને કહેવાય કલાર. આ કલાર એટલો મસ્ત આવે ને સુગંધમાં, એની વાત ન પૂછો, સરસ મજાની સુગંધ આવે. એવું કહેવાય છે કે આજે નવસારીમાં ઉંબાડિયું બનાવે ને એમાં આના ફૂલ નાખે છે, કોઈ કેવું કહે છે, હવે પછી રામ જાણે. તો આ ફૂલ આવે ને તો જેવું તેવું વાદળી એના ફૂલ નાખે છે. તો જો આપણે કંઈ કામ હોય નહીં, સરસ મજાનો આ ગાંડા બાવળનો સાયો છે, અહીંયા એનું બેહું, કશું કામ હોય નહીં. મોટો ભાઈ નાનો ભાઈ છે એ બધું કરે, ટ્રેક્ટર બેક્ટર હાંકે ને ઉપડે મારે. મને એવું કંઈ આવડતું નથી, પણ સમય આવે તો શીખી લઈશું. અત્યારે આપણે કંઈ કામ નહોતું તો બાએ એક કામ મોકલી દીધું કે હાંડો ભરતાય પાણીનો, ખરાબ પાણીનો. આ ધોર્યો છે, એમાંથી પાણી જરાક ભરીને બાઈની પાસે જાઉં, હાથ બાથ ધોઈને પૌવા ખાઈને ફિનિશ. જો મિત્રો આટલામાં લોન્ડ્રી મારી દીધી અને આટલું છે બાકી છે. આ કાલ છે ને થોડુંક લીલું પડ્યું, જો એકદમ આવું થઈ જાય ખેતર પછી, એટલે આ લીલું પડ્યું ને એટલે આને થોડુંક બાકી રાખ્યું કે 2 દિવસ સુકાય. અને બાજુ ખેતરમાં પછી મારા ભાઈ હુપડી મારવા માંડ્યું, એટલે થોડુંક પોચું પડી જાય ને એટલે પછી લોટરી લાગી જાય સીધી, પછી સીધા બેમાં વાવી દેશે ઘઉં, એટલે 2 દિવસ પછી એ કામ થઈ જાય ડાયરેક્ટ. જો અમારા ભાઈ છે ટ્રેક્ટર હાકે, સામે મારા બા બધું કામ કર્યા કરે, ઈકડા બીકડા કાઢે ને સાણા વીણે. જો આમાં આ જાહેર આખી બધી ફેલ હતી, બધી ઢોરને ખવડાવી હતી ને એ આ જાહેર આખી આખા ખેતરની જાહેર મફતમાં ઢોરને ખવડાવી દીધી. અને હવે દિહાળી મૂકી દીધી, સીધી લાગશે લોન્ડ્રી. આખા ખેતરમાં દિહાળી મૂકી દીધી. ઢોરે કેવા, ઢોર શું સરવાના, ઉપલા પાંદડા પાંદડા સરે અને આ બધા દાંડલા બાકી રહી જાય. આ ખીદડો છે ત્યાં મોટો બાપાને બેહારેલા, જો આ ટાઈપ કરે. આવું છે બધું. જો આવી મારી દેશે, ઉપડે મારે એટલે પોસું પડી જાય. જો સેજ સેજ ગાળે ને આમ એટલે પછી 2 દિવસમાં સુકાઈ જશે, એટલે બે ખેતરમાં સીધી લોટરી લાગી જાય ને સીધા વાવી દેશે ઘઉં. આ મારા બા ને એક મારા ભાઈ.
જો સરસ મજાના આ અમારા કઠા બાપા, જેને આપણે ગામડાની ભાષામાં હુરધાન કહેવાય, એટલે દરેકના હુરધાન હોય જ તે. તો અમારા હુરધાન એટલે કે અમારા મોટા બાપા, મારા બાપાના બાપા દેવા દાદા અહીંયા બેઠા છે ખેતરમાં, સરસ મજાના ખીજડાના સાંયે. જો આવી નાનકડી એક દેરી બનાવી દીધી છે અને આ ખીજડાનો સરસ મજાનો સાયો છે, હોગરીના માળા સાંયે આપણે આંડોળ મૂકી દીધો. આ આપણું ભાત ખાઈને બઈને પાછા આપણે જતા રહીશું. આ છે મારા બીજા દાદાનું, એટલે ત્રણ ભાગ પડે, એક આ ભાગ અને પેલું ખેતર. એટલે આમ તો 30 વીઘા છે, પણ ત્રણેય ભાઈનું છે 10-10 વીઘા. હવે બીજું રામ જાણે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા પાછા સડ્ડો ટી શર્ટ કાઢીને નાયા વગર લુગડા બદલીને ખેતર. અને ખેતર આવ્યો આપણે જયા હતા પાણી ભરવાને. ભત્રીજો આવે તો પાણીનો કેરબો લઈને આવે જ ને, દૂધની ઠેલી લઈને આવે જ ને, પણ ભત્રીજો ક્યાંય મળ્યો નહીં, એટલે ખાલી માવા દૂધની ઠેલી લઈને આવી ગયો. વાગી ગયા છે 4માં ફક્ત 5 મિનિટ બાકી છે. ભાઈએ આખા ખેતરમાં મારી દીધી કૂપડી, જ્યાં ત્યાં ગોરા ગોરા કરી નાખ્યા છે. જો મારા બા ખાલી કામ કરે સાણા વીણવાનું અને ઈકડા ખેંચવાનું. પછી ઈકડા ખેંચીને ભેગા કરવાના એક ઠેકાણે, ખેંચાય તો ખેંચવાના, ન ખેંચાય તો તેલ લેવા થાય. આપણે કંઈ કામ કરવાની શૈલી હોય નહીં બહુ, આ કામ નથી સારું, એટલે આમ સારું છે પણ એટલું બધું ખાસ હોય નહીં. જો એની રીતે આ રીતે આમ પાછી આમ ઉપડી કરીને જ્યાં ત્યાં કે ગોરો કરી નાખે ને પછી 2 દિવસમાં હળગાવી દે છે. આખા ખેતરમાં મારી દીધી હુપડી. હુપડી મારવાનું કારણ એ હોય કે જમીન પોષી પડે, થોડીક જમીન લીલી હોય ને ભેજવાળી, એટલે આમાં લોટરી લાગે નહીં, ખેડ થાય નહીં. એટલે આટલું એટલું આટલું એટલું છે ને હુપડી મારે ને એમાં ખોદાણ થાય, એટલે પછી 2 દિવસ રાખે એટલે હુકાઈ જાય. હુકાઈ જાય પછી સીધી મારી દે લોટરી. લોટરી મારીને સીધા નાખી દે છે બે ખેતરમાં એકારે ઘઉં. ઓલામાં બાકી છે એમાં થોડીક મારશે મારવી હોય તો, નહીંતર એમાં ડાયરેક્ટ હુપડી મારશે, પછી આમાં હુપડી મારશે ને પછી વાવી દેશે સીધા ઘઉં. એટલે જો તમને બતાવું, આજ કંઈ આપણે કામ ધંધીનો કરવાનું નથી. આખા ખેતરમાં ભાઈએ હુપડી મારી દીધી છે, ખાલી જોવાનું ને આપણને કંઈ આવડતું નથી. એટલે ભાઈ છે એ ટ્રેક્ટરથી મથે કરી નાખે ને આપણે વિડીયો બનાવીને તમને બતાવી, બસ એટલું જ કામ હોય છે. જો આખા ખેતરમાં મારી દીધી છે. અને પેલી ખીજડી છે ત્યાં આપણા છે હુરદાન ગઢા, ત્યાં મારા બા બેઠા છે, બનાવે છે સા. ખેતર કંઈ કામ ન હોય પણ ખેતર આવે એની મજા આવે છે. તો થોડું થોડું કાબેર્યું ને કોયલું ને બધું આવી ગયું છે. જો રાળા છે એ નીકળે, ઈકડા ભેગા કરવાના હોય, ઈકડા ભેગા કરે મારા બા. આવા ગોરા હોય ને રિવેશ મારી મારીને ગોરા ભેગા કરે ને પછી 2 દિવસ પછી હળગાવી દેશે. જો ધૂપડી મારે એટલે આવું થઈ જાય ટૂંકમાં, આ બધું પોસું થઈ જાય, 2 દિવસમાં સુકાઈ જાય, સુકાઈ જાય પછી લોટરી મારી દેશે. તો હજી હેઠો નથી બેઠો સવારનો, પોરો ખાતો હોય કે ન ખાતો હોય રામ જાણે, હું તો ઘેરે હુઈને આવ્યો. તો સા મીકશે ત્યાં સુધી મારી દેશે. ફાઇનલી મિત્રો થોડુંક કામ કરી નાખ્યું. આનેથી હું ઈકડા દેખાયા ઊભા, ક્યાં ગયા ઈકડા દેખાય છે ઊભા, એ ઈકડા કાપું છું ને પછી શેઢે નાખું. બણતરમાં તો કાયમ લાગશે થોડા થોડા. તો જો લોટરી વગરની જમીન હોય આવી, જો લોટરી મારેલી તમને દેખાય એવી. એટલે આ થોડુંક હોય તો આજ કશું કામ હતું નહીં મિત્રો, આટલું હતું લોટરી મારવાની હતી તો બસ એટલું દેખાડી દીધું. અને આપણે ડેલી વ્લોગમાં આવું જ બધું દેખાડવાનું છે. તો આજનો વ્લોગ અહીં પૂરો કરશું. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.